Navsari જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના નવા બિલ્ડિંગના ઉદ્ઘાટન તથા ચીખલી ડિવિઝનનું ઇન્સ્પેક્શન કરી સુરત રેન્જ આઈજીપીએ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ચોરી થયેલ સોનાના દાગીના તથા ખોવાયેલ અને ચોરી થયેલ કુલ 30 મોબાઈલ ફોન સીઈઆઈઆર પોર્ટલ મારફતે રિકવર કરી કુલ 6.83 રૂપિયાનો મુદ્દામાલ ફરિયાદીને પરત આપવામાં આવ્યો હતો. સુરત રેન્જ આઈજીપી પ્રેમવીરસિંહ Navsari જિલ્લાની મુલાકાત દરમિયાન ચીખલી ડિવિઝનનું વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવેલ હતું. તેમજ હાલ ઝડપી કોમ્પ્યુટર યુગમાં લોકો સાથે સાયબર ફ્રોડ ગુનાઓનું પ્રમાણ વધવા પામેલ હોવાથી સાયબર ક્રાઇમથી બચવા લોકોમાં જાગૃતિ લાવવા તથા માર્ગદર્શન મળી રહે તેમજ સાયબર ક્રાઇમનો ભોગ બનતા લોકોને ઝડપી ન્યાય મળે તે સારું ગુજરાત સરકાર દ્વારા રાજ્યના જિલ્લાઓમાં સાયબર પોલીસ સ્ટેશનો ચાલુ કરવામાં આવેલ હોય, જે અંતર્ગત Navsari જિલ્લા સાયબર પોલીસ સ્ટેશનને આધુનિક ટેકનોલોજીથી અત્યાધુનિક બનાવી ઉદ્ઘાટન કરવામાં આવેલ હતું. વધુમાં Navsari જિલ્લામાં મિલકત સંબંધી ગુના બનતા હોય જે રોકવા તથા પ્રજાલક્ષી કામગીરી કરવા સારું જિલ્લાના તમામ થાણા અમલદારનાઓને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ હતું. સાથે જ Navsari જિલ્લાના અલગ અલગ વિસ્તારમાં મિલકત સંબંધી ગુનાના કામે ચોરી થયેલ સોનાના દાગીના તથા ખોવાયેલ તેમજ ચોરી થયેલ કુલ 30 મોબાઈલ ફોન સીઈઆઈઆર પોર્ટલ મારફતે રિકવર કરી કુલ 6,83,700 રૂપિયાનો મુદ્દામાલ શોધી કાઢવામાં આવેલ હોય, જે સોનાના દાગીના તથા મોબાઈલ ફોન ફરિયાદી અરજદારોને રૂબરૂમાં પરત સોંપવામાં આવેલ હતા. Bureau report, NTC News, Navsari.